उभा रखा था ना इसने। ओ भाई, ओए ओए, ભાગેશ ક્યાં ભાઈ? ઓય ઓય, ઉભો રે, બાર આઈ હાલ. બાર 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 બાર.
બોલે ને ભાઈ.
હાલો, ચોકી પર હાલો, ચાલો. ભાગેશ ક્યાં તું? હા.
ભાગે થોડે ભાઈ.
ભાગવાન નથી. હાલો હાલો, અંદર ચોકી. આ પેલો ભાઈ આવે, ચાલો ચાલો.
મેં તો પૂછ્યું.
ચોકી પર ચાલો.
ભાઈ, તેને બી બોલા.
હા, ચોકી પર હાલો ને ભાઈ, હું બધું કરું, ચાલો. આ ભાઈ ભાગે નહીં હો, ધ્યાન રાખ. તમારું નામ શું છે ભાઈ? હા, તમારું નામ બોલો ફટાફટ. એ ભાગવો ન જોઈએ, અહીંયા આવ. શું નામ છે ભાઈ તમારું? आकाश. यहाँ पे क्यों, चौकी में क्या कर रहे हो? हाँ, क्या धंधा करते हो? तो यहाँ पे दलाली का काम करते हो पुलिस वाले के साथ? तुम्हारा नाम क्या है? हाथ में डंडे लेके चौकी में क्या कर रहे हो? अभी अभी यहाँ पे चेकिंग में खड़े थे। रुको आप सब, सभी रुको। हाँ, ये गुजरात पुलिस का मास्क क्यों पहना है? पुलिस में हो तुम? रिक्शा ड्राइवर हो? और तुम क्या करते हो? तुम भी रिक्शा। हेलो, કંટ્રોલ રૂમ, અહીંયા હું એડવોકેટ મેહુલ બોઘરા બોલું. અરે, હું અહીંયા કુંભારિયા પોલીસ ચોકી છું. हेलो. और यहाँ पे तीन चार रिक्शा वाले हैं जो पुलिस बन के काम कर रहे हैं और मैंने उनसे आईडी कार्ड मांगा तो अभी वो आईडी कार्ड नहीं दिखा रहे, तो इसलिए यहाँ पे पीसीआर भेजो, इनके ऊपर आईपीसी की धारा 170 के तहत कार्यवाही करनी है, इसलिए।
हाँ, मैं गाड़ी भेज रहा हूँ।
हाँ।
जाके कंप्लेन कर देना, हाँ।
ओके, कुंभारिया पुलिस चौकी पे भेजो।
लगाना वो लगा देना।
ओके, कुंभारिया पुलिस चौकी पे।
आपका नाम बोलिए।
એડવોકેટ મેહુલ બોઘરા. ઓ પ્રમુખ, એ ભાગવો ન જોઈએ, એને પકડીને લાવો.
मोबाइल नंबर बोलो।
92292.
922.
92. 96292.
9692.
96292.
96 92.
2 2, हाँ जी, हाँ जी।
बोलो, एड्रेस बोलो, जगह।
कुंभारिया देवद पुलिस नाका पॉइंट।
कुंभारिया।
देवद।
देवद।
पुलिस नाका पॉइंट।
पुलिस
नाका पॉइंट।
नाका पॉइंट।
हाँ।
कौन कौन सा थाना लगता है वहाँ?
Puna police station, Puna police station.
क्या ऑटो रिक्शा वाले गाड़ियों को रोक रहे हैं?
हाँ, ऑटो रिक्शा वाला गाड़ियों को रोक के और चालान काट रहे हैं और उनके पास डंडा भी है।
गाड़ी भेजता हूँ, बराबर।
हाँ जी, हाँ जी।
હાલ છું કુંભારિયા દેવદ પોલીસ ચોકી અને અહીંયા જે રિક્ષા ચાલકો હોય ને એમને દંડા લઈ લઈને ઊભા રાખી દેવામાં આવે અને એમની પાસેથી આ જે વાહન ચાલકો હોય એને રોકી રોકીને પૈસા પડાવવામાં આવે. અહીંયા આ ગોરખ ધંધા ચાલે છે. અત્યારે ફરાર થઈ ગયા છે. પેલો ક્યાં ગયો? હજી એક હતો એ ક્યાં ગયો? એક હતો એ અહીંથી ફરાર થયો, એ ક્યાં ગયો? બધા વિડીયોમાં આવ્યા છે હો, કે અત્યારે પીસીઆર બોલાવી છે કે ભાગી ના જવો જોઈએ. અરે અંદર જ બેસો, ચોકીમાં જ બેઠા હતા ને, ચોકીમાં જ બેસો. હાલો, તમારી જાન બોલાવીશ ફટાફટ. હાલ શું આ ફરીવાર બતાવી દો. આ કુંભારિયા દેવદ પોલીસ ચોકી જે પૂણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવે, ત્યાં આ બધા પોલીસના દલ્લાઓ, મળતિયાઓ આ દંડા લઈ લઈને અહીંયા બેસવાનું કામ કરે અને અહીંયા જે વાહન ચાલકો નીકળે ને એ વાહન ચાલકોને રોકવાના. તમે અહીંના જ છો? આ લોકો કેટલી વાર ઊભા રહી છે રસ્તા પર આ રીતે? બીજા બીજા લોકોને રોકે ને અહીંયા ચલાન ફાડવા માટે, ગામ લોકોને નથી હેરાન કરતા. એટલે ટૂંકમાં અહીંયા આ લોકો આ ધંધા કરે છે, એકેયને છોડવાના નથી. પીસીઆર બોલાવી છે, અહીંયા રેજો, બધાને જવાનું છે બધાને. હા બસ, અંદર જ બેસો, અંદર જ બેસો ને, આવે છે પીસીઆર, તમારી વિધિ કરવાની છે આખી. આવતા રહ્યો અહીંયા. હા, આ ભાઈ ક્યાં ગયો છે અંદર? ક્યાં ક્યાં છુપાણો એ? હે, ચાલો ફટાફટ ઉપર આવો. હોય પતાવો પતાવો, એ બધું કરવાનું જ છે, આમાં તે પતાવવાનું છે બધું. અહીંયા કુંભારિયાના જે ગ્રામજનો છે ને એની અવારનવાર મને ફરિયાદો આવી, અવારનવાર મને ફરિયાદો આવી કે અહીંયા તોડપાડીના ધંધા થાય છે. પોલીસના દલ્લાઓ હોય ને, આ જે રિક્ષાવાળાઓ જે રિક્ષાઓ હકાવતા હોય પણ પોતાની જાતને પોલીસ સમજી બેઠા હોય, એ સામાન્ય નાગરિક, બધા બધા રિક્ષાવાળા છે, રિક્ષા ડ્રાઈવરો છે બધા, રિક્ષા ડ્રાઈવર, એ બધું વિડીયોમાં આવે છે ભાઈ, કોઈ ચિંતા નહીં, બરાબર? એટલે અહીંયા આ ધંધા કરે છે આ લોકો. જે રિક્ષાવાળા હોય ને, રિક્ષા ચલાવતા હોય, એની રિક્ષા સાઈડમાં રાખવાની અને આ જે લોકો હોય ને, આ જે રિક્ષા ડ્રાઈવરો, એ પોલીસ સાથે મળી અને વાહન ચાલકોને અટકાવવાના અને એમની પાસેથી પૈસા પડાવવાનો આ ધંધો થાય છે. કુંભારિયા દેવદ પોલીસ ચોકી પૂણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવે છે. અને અહીંયાથી કેટલા દૂર પ્રમુખ, અહીંયાથી 500 મીટર દૂર કેટલા પોલીસવાળા ઊભા છે? 6-7 પોલીસવાળા ઊભા છે જે દંડ વસૂલાતનું કામ કરે છે. એ કાયદેસર 5 યુનિફોર્મમાં ઊભા છે જે દંડ વસૂલે. અને અહીંયા પોલીસના આવા મળતિયાઓ, રિક્ષાવાળાઓ ટૂંકમાં દંડા લઈ લઈને તોડ પાણીના ધંધા કરે છે. એટલે દંડના દંડ વસૂલાત થાય જે સરકારની તેજુરીમાં જાય અને બાકીના જે પૈસા છે એમના ગજવામાં જાય. પૈસા ગજવામાં ઘાલવાના ધંધા થાય છે અહીંયા.
આમાંથી છે ને કંટ્રોલ રૂમમાંથી ફોન કર્યો છે પ્રમુખ કિશન, કિશન કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે, એટલે ગાડી આવતી હશે. આમાંથી કઈ નહીં, મારી પાસે જ રાખું છું. અરે આ રિક્ષાના ટુ વ્હીલરને એમ પરિવહનમાં ચેક કરતો, આના કેટલા ડોક્યુમેન્ટ છે એ જોતો. એ ત્રણેયને અહીંયા બેસાડો ને પણ. ચલ ને ભાઈ, ભાઈ અહીંયા બે ને. હાલો અહીંયા બેસો ફટાફટ, હાલો.
मैं चाय लेने आया था।
हाँ हाँ, वो दिखाई दिया है, वीडियो में दिखाई दे रहा है। वो अपने आका को पूछो कि अभी क्या करना है। आका को पूछो, वही बात कर रहे हो ना, तुम्हारा जो आका है उससे बात करो। हाँ हाँ, बैठो यहाँ पे बैठो। हाँ, यहाँ पे ही थे ना आप, ये यहाँ पे रहो। જય હિન્દ, જય સંવિધાન. ફરીવાર બતાવી દઉં, લાઈવ નેટવર્કના કારણે અટક્યું હતું. અહીંયા છું પુણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવતી કુંભારિયા દેવદ પોલીસ નાકા પોઈન્ટ, જ્યાં અહીંયા એક સિસ્ટમ ચાલે છે. સિસ્ટમ કેવી ચાલે છે કે રિક્ષા ચાલકોને અટકાવો, પછી એ રિક્ષા ચાલકના હાથમાં દંડો આપી દો અને રિક્ષા ચાલકને એવું કહી દેવાનું કે 4-5 જણાને પકડો અને પછી એની પાસેથી તોડપાડી કરો અને એના પૈસા આવે એ અમને આપો અને ત્યારબાદ તમે આમાંથી જઈ શકો છો. આ ભાઈ.